પુણા પોલીસે ગુલાબ ચોક પાસેથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ સાથે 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 પુણા પોલીસે કડોદરા રોડ પરથી પસાર થતી રિક્ષામાંથી પણ લાખો રૂપિયાના દારૂના જથ્થા સાથે ત્રણ આરોપીને ઝડપી પાડ્યા છે. પુણા પોલીસના માણસોને માહિતી મળી હતી કે પુણા ગામના ગુલાબબા ચોક પાસેના જાહેર રોડ પરથી થોડીવારમાં એક four wheel tempo number GJ 21 V 7893 પસાર થવાનો છે. તેમાં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો છે. તે માહિતી મળતા જ પોલીસે વોચ રાખી હતી. તેમાં ટેમ્પો આવતા પોલીસે અટકાવી તપાસ કરતા બિયરના ટીન નંગ 264, વિદેશી દારૂની બોટલો, મોબાઈલ ફોન, ટેમ્પો મળી કુલ 1,36,000થી વધુની કિંમતના મુદ્દામાલ સાથે બે આરોપીઓ રાજુસિંહ શેરસિંહ રાઠોડ તથા શિખલ પાંસિંહ પોલીસે ધરપકડ કરી છે. જ્યારે બીજા બનાવમાં કડોદરા રોડ પરથી થોડી વારમાં રિક્ષા નંબર GJ 5 AZ 5057માં રિક્ષા ચાલક પોતે વિદેશી દારૂ જથ્થો લઈને પસાર થવાનો છે તે માહિતી પોલીસને મળી હતી. તે માહિતીના આધારે પોલીસે વોચ દરમિયાન રિક્ષા આવતા જ પોલીસે રોકી તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની બોટલો, ઓટો રિક્ષા સહિત કુલ 1 લાખ રૂપિયાની આસપાસના મુદ્દામાલ સાથે આરોપી કલ્પેશ નંદલાલ સદાફેરની ધરપકડ કરી જેલને હવાલે કરી દીધો છે.